માંડવીમાં શાંતિપૂર્વક મતદાન પૂર્ણ. માંડવી મુન્દ્રા ધારાસભ્યએ પારંપરિક પહેરવેશ સાથે મતદાન કર્યું હતું. માંડવી મુન્દ્રામાં 62.45% મતદાન નોંધાયું. માંડવીમાં શાંતિપૂર્ણ મતદાન નોંધાયું હતું. માંડવી વિધાનસભા મતક્ષેત્રમાં ખાસ કરીને સવારને ભાગે મતદાતાઓની કતારો જોવા મળી, તો બપોરના સમયે ગરમીને કારણે મતમથકો પર મતદાતાઓમાં નીરસતા જોવા મળી હતી. ખાસ કરીને મતદાતાઓ માટે સામાજિક સંસ્થાઓ, સરકારી તંત્ર દ્વારા જરૂરી ચીજવસ્તુઓ, ગરમીથી રાહત મળે તે માટે ઠંડા પાણી, ચા, કોફી તેમજ પંખા રાખવામાં આવ્યા હતા. તો હાલની લોકસભા ચૂંટણી માટે મતદાતાઓનો થોડો ઉત્સાહ જોવા મળ્યો ન હતો. લોકો મતદાન માટે પોતાની ફરજ સમજી મતદાન કરે તે માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા. ખાસ કરીને મતદાનની ટકાવારી પર એક નજર કરીએ તો માંડવી મુન્દ્રામાં સવારના 7 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી 37.17% મતદાન નોંધાયું. તેમજ બપોર બાદ સાંજે 6 વાગ્યાના આંકડા ઉપર નજર કરીએ તો ટોટલ 62.45% મતદાન નોંધાયું છે. કચ્છ મોરબી વિધાનસભા મતક્ષેત્રમાં સૌથી વધુ કહી શકાય.
મારું નામ કીર્તિ બી ગોર, મસ્કા. લોકશાહીના પર્વ નિમિત્તે આજરોજ મસ્કા ગામે વહેલી સવારથી જ ખૂબ જ ઉત્સાહપૂર્વક રાષ્ટ્રહિતના કાર્ય માટે મતદાન થઈ રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ ઉત્સાહપૂર્વક જોડાઈ અને અમે સૌ ખૂબ જ ઉત્સાહપૂર્વક આજરોજ સવારથી જ મતદાન થઈ રહ્યું છે. અને અત્યારે બપોરનો ભાગ સમય છે, આપ જોઈ શકો છો કે આટલા ધમધમતા તડકામાં, તાપમાં પણ કેટલો ઉત્સાહપૂર્વક લોકો મતદાન કરી રહ્યા છે. અને આ મતદાન એક ઉત્સાહ, અનેરા ઉત્સાહ અને આનંદ સાથે થઈ રહ્યો છે, એક ઉમળકાભેર થઈ રહ્યો છે.
મારું નામ જયંતિલાલ મંગલદાસ મોતા, મસ્કા ગામનો રહેવાસી છું. અને ખાસ કરીને આજે જે લોકો લોકશાહીના પર્વની જે ખૂબ જ ઉત્સાહથી ઉજવણી કરી રહ્યા છે તે જોઈ અને સવારથી જ મતદાન પ્રત્યે આટલી ગરમીનું પ્રમાણ હોવા છતાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને થોડા ઘણા સમયથી જોઈએ તો અત્યારે મતદારોમાં જે જાગૃતિ આવી છે ચૂંટણી પ્રત્યેની, એ જોઈને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. કારણ કે પહેલાં જે જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવતી ત્યારે ખરેખર આપણે જોતા કે મતદાનમાં થોડીક નીરસતા જોવા મળતી હતી, પણ આવું કંઈ અત્યારે જોવા નથી મળી રહ્યું. અને જે લોકો લોકશાહી પ્રત્યે જે જાગૃત થઈ રહ્યા છે, પોતાના મતની કિંમત સમજી રહ્યા છે, એ જોઈ અને ખરેખર ખૂબ આનંદ થાય છે. અને મસ્કામાં તો ખાસ, કારણ કે મસ્કા એક એજ્યુકેટેડ ગામ તરીકે ઓળખાય છે અને એ અત્યારે એને આ મતદાતાઓ સાર્થક કરી રહ્યા છે. પોતાની સમજદારી, સૂઝબૂઝ અને જે ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ આનંદદાયક છે.